શ્રી ગૌધામ મહાતીર્થ પથમેડા સંચાલિત વેદલક્ષણા ગૌપ્રસાદ વાહિનીના શુભારંભ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને લોકોને રૂપિયા પાંચ દીઠ કઢી અને ખીચડી આપવાનો નવતર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. કેશર માનવતા રાજુભાઈ જોશી દ્વારા કુલ દસ વેદલક્ષણા રથનું દાન કરવામાં આવ્યું છે. માનવ સેવા એ જ પ્રભુ સેવાને સાર્થક કરવા પથમેડા ગૌશાળા દ્વારા નવતર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. શ્રી સુરભી શક્તિપીઠ જગ્યા પર વિશ્વનું પ્રથમ ગૌ મંદિર નિર્માણ કરવામાં આવશે. આ મંદિરની વિશેષતા એ છે કે ગર્ભગૃહમાં ભગવાનની મૂર્તિને બદલે સાક્ષાત ગાયની પૂજા અર્ચના કરવામાં આવશે. સાથે સાથે અમદાવાદના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને લોકોને રૂપિયા પાંચ દીઠે કઢી અને ખીચડી આપવાનો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. આ રથમાં ભોજનની સાથે સાથે વલોણાનું ઘી, દૂધ, છાશ, પાવડર, આયુર્વેદિક દવાઓ, મીઠાઈઓ જેવી પ્રોડક્ટ્સ પણ ઉપલબ્ધ હશે.
આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ ત્યાં આગામી દિવસમાં શ્રી સુરભી શક્તિપીઠ એટલે ગૌ માતાનું વિશ્વ લેવલનું પ્રથમ મંદિર બનવા જઈ રહ્યું છે, જ્યાં ઓરિજિનલ ગાય માતાની બંને ટાઈમ પૂજા અર્ચના થશે. અમારે ગોધામ મહાતીર્થ પથમેડાના સંસ્થાપક શ્રી પરમ શ્રદ્ધેય ગુરુ શ્રી દત્તશરણાનંદજી મહારાજની પ્રેરણાથી અહીંયા મંદિર બનવા જઈ રહ્યું છે. મંદિરની સાથે સાથે સેવાના ભાવ સાથે અમદાવાદમાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને જરૂરિયાતમંદ લોકોને સાત્વિક ભોજન મળે, કઢી ખીચડીનો પ્રસાદ મળે એવા ઉમદા હેતુ માટે અમારા પરમ મિત્ર કેસર માનવતા રાજુભાઈ જોશી દ્વારા બે દિવસ બાદ એમની સુપુત્રી રાજવીબેનના લગ્ન પ્રસંગે એક રથ તેઓ શ્રીએ સંસ્થાને દાનમાં આપ્યો છે.
કેશર માનવતા રાજુભાઈ જોશીએ તેમની દીકરીના લગ્નમાં અનોખી પહેલ હાથ ધરી છે. કન્યાદાનના ભાગરૂપે દસ વેદલક્ષણા માનવ સેવા સમર્પિત રથનું દાન કરવામાં આવ્યું છે. લોકોમાં ગૌ સેવા પ્રત્યે જાગરૂકતા લાવવા માટે નવતર પ્રયોગ હાથ ધર્યો છે.
મારા લગ્ન પ્રસંગ નિમિત્તે અમે લોકોએ અહીંયા આગળ એક કેસર અન્નપૂર્ણાનો રથ ડોનેટ કર્યો છે, જેમાં અમે બહુ જ નોમિનલ રેટ્સ પર ખીચડી અને કઢી આપીએ છીએ, તાકી કોઈનું બી માન સચવાઈ રહે. અને આજે આ પ્રસંગ ઉપર અમે લોકોએ ગૌશાળામાં આ ડોનેટ કરવાનું એટલે વિચાર્યું, કેમ કે ગાય તો આખું વર્લ્ડનું નિર્માણ થયું એ પહેલાંના આયેલા છે, એટલે ગાય માતાને આપણે ભગવાનનો વાસ સમજીએ છીએ, તો એમનામાં જેટલું બી પોષણ છે એ બધું આપણને મળી રહ્યું છે, તો આપણે બી કંઈક પાછું આપવું જોઈએ. એ ખાલી એ જ એક સંદેશાથી લઈને અમે ખાલી અવેરનેસ ફેલાવવા માટે લોકોને આ જે કર્યું છે કે લોકો પ્રોત્સાહિત થશે આ જોઈને, કદાચ કોઈકને જોવા મળે તો મે બી એમને બી આવો વિચાર આવે અને કદાચ એ બી આવું ચાલુ કરે.
સમાજમાં ગૌ સેવા તથા આયુર્વેદ પ્રત્યે જાગૃતતા લાવવાનો અનોખો અભિગમ અપનાવવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં લોકો આ અભિગમને સહયોગ કરી રહ્યા છે. કેમેરામેન આકાશ પરમાર સાથે મૌલિક પટેલ, Praveg TV, અમદાવાદ.